ગૌમૂત્ર તમારું, હાથ તમારા, મહેનત તમારી, પૈસા તમારા, બચશે કેટલા? તો આ બધું જેવું તૈયાર થઈ ગયું ને એટલે પછી ફૂલ આવે ને ત્યારે આ બધું છાંટજો. તમારી વાડી ચીકુની ઝાડ હોય, આંબાનું ઝાડ, તમે એક સાઈડનો છાંટજો, એક સાઈડનો ન છાંટજો. એક સાઈડમાં ચીકુ થશે, બીજી સાઈડમાં નહીં થશે, એટલો ફાલ ઓછો થઈ જશે. વસ્તુ ક્યાં કે એને છબ્યું દૂધ એટલે રવાનો થઈ ગયું. તો આ સ્થિતિ આપણા હાથમાં પડી છે. પછી તમને ચોથો છંટકાવ કરો. મેં આ ડ્રેગન પહેલાં આવે ને, આ 2 વર્ષ થઈ ગયા હમણાં, આ 13 તારીખના, 8મા ને 13 તારીખ, 2 વર્ષ થયા. ત્યારે 3 મહિનાની અંદર ટમાટા પકાવી લીધા. ખાલી દૂધ ગોળ સિવાય કાંઈ નહીં, દૂધ ગોળ સિવાય કાંઈ નહીં. અઠવાડિયું થાય, 10 દિવસ થાય એટલે દૂધ ગોળનો સ્પ્રે કરી દેવાનો, આ ગૌમૂત્ર આ બધું. તો એનાથી આખી ખેતી થઈ ગઈ. ત્યારે આપણે વિચારતા કે આ એગ્રોમાં હાલી હાલીને મરી ગયા ભાઈ, હે એના વીટા ચડ્યા ને આપણે ચકી પગર કાંઈ નથી રહ્યા. તમને કેમ લાગે? આપણા જ ભાઈ, હું વિરોધ ન કરું કોઈને, એ એનો ધંધો છે, આપણે આપણો ધંધો છે. તો આ બધું કરીને આપણે બહાર આવજો. પછી આ રાઈનો મેં તમને વાત કરી, ફરીથી એટલા માટે બોલું કે રાઈ જે છે ને, તમને એક દોથો, એક એક કિલ્લામાંથી કેટલા થઈ ગયા દોથા, એક ખોલી દોથો એટલે એક મુઠ્ઠીની આ દોથો સાંજે ગ્લાસમાં પલાળી લેવાનો, સવારે ગ્રાઇન્ડર ઘરે કરી અને જાઓ. તમારા ઘરે કદાચ વાડી ગ્રાઇન્ડર, અમે છોકરા તો વાડી રખાઈ દીધા, આકડાનું ઓચીતું ખપે તો ગ્રાઇન્ડર કરીને આકડાનો કાઢી લે.
રાયનું કેમ છે દાદા? રાયનું કયો તો અમે નહોતા રાયનું.
ચાલુ છે બાપા, તમે વચ્ચે બોલો માં, તમે રેકોર્ડ આખું કરો. એ રાઈનો વિષય છે. હું એક જ પંપનો તમને માપ દઉં. 15 લીટરના પંપની અંદર તમારે સાંજે રાઈ પલાળી નાખવાની વાટકામાં કે ગ્લાસમાં, એ જ પાણીથી તમારે ગ્રાઇન્ડર કરી લેવાનું. એ રબડો તમારે વારી લઈ જવાનો અને તમારે એમાં માત્ર 250 ગ્રામ તમારે એમાં ગૌમૂત્ર નાખી અને સ્પ્રે કરી દો, તમારી જીવાત બધી સાફ થાય. મિલીબગ બધી ભાગી આવે. પપૈયામાં મિલીબગ વધુ આવે છે, સીતાફળમાં વધુ આવે, કપાસમાં આવે, હમણાં રજકામાં આવે. તો આ બધી સ્થિતિ એ બધું કારો ગરો ધોરો ગરો જી હશે એ બધું સાફ કરી દો. તમે ચોથે દી બીજું કરજો તો અને સારામાં સારું એનું રિઝલ્ટ આજે રાઈનું છે. વસ્તુ ત્યાં આવી કે એ જ સ્થાને તમને આંકડાવાળું ગૌમૂત્ર વાપરજો. ભાદરવા મહિનામાં લાલ કપાસ થશે, પાંદડા લાલ થશે, ડેડા લાલ થશે, કેમ કે ફાલ પકડેલો છે, ફાલ પકડેલો આપણે ખબર છે, એટલે ખોરાકી એને વધુ ખપે છે, કાંઈ ખપે છે. તો આંકડાવાળું ગૌમૂત્ર તમે વાપરજો. આ છોકરા ડીપ બંધ કરેલે ને એમાં આંકડાવાળું ગૌમૂત્ર ભરે, એમાં 100 લીટર ગૌમૂત્ર, 50 કિલો ગોબર સવારે સાંજે ભેરું કરી લેવાનું. એટલે 200 લીટરના ડ્રમમાં 100 લીટર ગૌમૂત્ર, 50 કિલો તમે પોદરા નાખી દો અને પછી બાકીનો પીપળો અધૂરો રહે ને એમાં આંકડાની ડાળ લઈ આવીને ટુકડા એના માટે કરજો, એટલે છાંટા બહાર ન પડે. જે ચીર છે ને એ પીપળામાં ભરાઈ જવું. પછી એને સાંજે સવારે હલાવો, એમાં માત્ર 250 ગ્રામ તમને ખપશે ખાલી. કેટલું સ્પ્રે કરવામાં? 250 ગ્રામ એ નાખવાનું, 250 ગ્રામ ગૌમૂત્ર નાખવાનું, 250, સોરી, 250 ગ્રામ આંકડાવાળું ગૌમૂત્ર અને 250 ગ્રામ તમારે પોદરો નાખી દેવાનો. અને ખાટી છાશ તાંબાના વાસણમાં કે તાંબાનો વાયર રાખેલી ખાટી છાશ જૂની રાખજો અને એમાં 250 ગ્રામ તમે નાખો, તમારી દુનિયા જુદી અને છાણાની રાખ નાખવાની છૂટી. અને બીજો ફાલ ચડાવવો હોય ને તો તમે થોડાક દિવસ વિસામો દઈ દો.
કપાસના ફૂગલા માથે રહે ને ત્યારે તમારે એક વખત તમારે આ આંકડાવાળું ગૌમૂત્ર જે તમે બતાવ્યું ને એને તમારે 1 એકરમાં 10-10 લીટર નાખીને 20-20 કિલો છાણ નાખી દો. 2 વખત ઉપરા ઉપર તમે એને પાઈ દો અને પછી તમે આ દૂધ ગોળના સ્પ્રે કરો 3, રોગો અડેડા નીકળી પડશે. તમને શું ખબર, રૂપિયા એમાંથી નીકળશે. પણ તો ફરીથી વાવવું પડશે, ફરીથી બધું બીજ ખપશે, તમને મહેનત ખપશે. બીજો કપાસનો ફાલ આનાથી સારો થશે શિયાળામાં. તમને બતાવો, જેને કરવું હોય કરજો. આવી જ રીતે તમે કોઈ બી પાકને દૂધ ગોળનો પ્રયોગ છે ને બહુ રાજા થઈ ગયો. હમણાં નવું એક સંશોધન દઉં તમને, લેતા જાઓ, સક્સેસફુલ થશે અને કાંઈ ફેરફાર નથી. તમને કહી દઉં, ડુંગળી છે ને ડુંગળી, હે આ ખાવાવાળાને મફત ખપે અને 10 રૂપિયા તો ચોપવાની મજૂરી થાય, નથી થતી? આ તો મરી ગયા મફત ખપે. તો 2 રૂપિયા દૂધના ભાવ વધે તો હરણી નીકળે, અમારે કહેવાય બજેટ ખોરવાઈ ગયું. બજેટ શું ખોરવાઈ ગયું? આ એક પૂંછડું ભે મારે તો ખબર પડે તો બજેટ ક્યાં આવ્યું. એટલે ખેડૂતના દીકરાને ખબર છે કેટલી એને પાછળ એ રાત દિવસ હાલેલા, એને તો તૈયાર મળે છે. હું એનો વિરોધ નથી કરતો કે આપણો ઘરાક છે, આપણો પરિવાર છે. પણ એક ડુંગળી 200 ગ્રામ ખાલી તમે સાંજે એને તમે કતરી નાખો, સમજી, ખાંડણીમાં કતરી નાખો, ટુકડાની, ટુકડાથી પૂરું. ઘરે ગ્રાઇન્ડર હોય ને, ટુકડા કરીને ગ્રાઇન્ડર કરો. 200 જ ગ્રામ અંદાજે એ 200 ગ્રામ ડુંગળી તમારે સાંજે એને ગ્રાઇન્ડર કરી અને 250થી 300 ગ્રામ ગૌમૂત્રમાં તમારે સાંજે નાખી દેવા. એક જ પંપનો માપ દઉં તમને. અને સવારે થોડુંક પાણી નાખી ગાળી અને પંપમાં તમે નાખી દો, તમારી જીવાત બધી સાફ થઈ ગઈ. છે તમારા કને કાંઈ? મારા કને બધું છે. આ મારી ઉગેલી જીવન હે. એટલે આજે સાયન્ટિસ્ટો આંગળી ખાલી ગયા મારા આમ. અને કરો બધા. આ ડોક્ટર ટીબડિયા સાહેબ, બરોબર, એ ત્યાં કે હડાળા ગામના છે ને, હડાળા.
અમારા પાસે છે અહીંયા બગસરા પાસે.
હા, હડાળા તો હું આવી ગયો એને ત્યાં આખું દિવાળી સંમેલન કર્યું હતું ત્યાં, પોતે જ કર્યું.
આવ્યા હતા, આવ્યા.
તો હું પોતે આવ્યો હતો, તમે હતા તે દિવસે? પ્રવચન કરી ગયો હતો. આગલે દિવસે હું જુનાગઢ રોકાણો, બીજે દિવસે સવારમાં ત્યાં આવી ગયો. અમે બે જણા આવ્યા. તો કહેવાનો વિષય કે આ બધું જ ચીજ તમારા હાથમાં છે. મેં તમને બતાવ્યું એમાં શું લેવા ગયા? કાંઈ લેવા નથી ગયા ને, બધું પડ્યું ને. એટલે આ બધું તમારી પાસે છે, તમે એનો ઉપયોગ કરો. બાકી 3 થી 6 મારા નંબર આપી દઉં, તમે દુનિયાને નંબર દેજો. મારી ગાડી ઊભી ને એમાં પાછળ નંબર લખેલો, હું લખાયેલો જ છું નહીં, સાહેબ તો છું નહીં. તમને કેમ લાગે કે સાહેબનો ફોન આવે ને અધિકારી, આ સાહેબનો ઉપલા અધિકારીનો ઓર્ડર આવે, મારો ઉપલા અધિકારીનો ઓર્ડર આવતો ને તેથી પાંચ પાંચ લાકડા જ કપશે, કાંઈ છે નહીં. સમજી ગયા? કરવાનો જ નથી. તમને કેમ લાગે? ઘી પીવા ખપે, 1.5 કિલો પી જાઉં મહિનામાં, 50 ગ્રામ રોજનું થાય. અમે બે જણા થઈને 3 કિલો ઘી ખાઈ જાય, 1 લીટર દૂધ પી, બાકી થોડું થોડું ખાઈ લે. સવારે મગડાથી આટલા ખાઉં, બાકી બપોરે બાજરાનો રોટલો અને સાંજે ખીચડી. જય સિયારામ બેટા, બાપા રામ રામ કરવાનો. જય સિયારામ. વાહ વાહ, અહીંયા આવો.
તો આ બધું જ આપણી પાસે છે, એનો તમે ઉપયોગ કરો. બાકી તમે મારે કને તો ભાગવત બહુ મોટી પડી છે, પણ કહેવાનો વિષય તમે બપોર પાછળ મને ફોન કરજો. મારા નંબર છે 9426991112, 9426991112. ઇંગ્લિશમાં બોલું તો 9426991112. બપોર પાછળ 3થી 6, 6 વાગી ગયા એટલે મારો બેલ બંધ થઈ જાય. હલો બેટા, શું કરતો હતો? 9426991112. પણ મિસ કોલ ન કરજો, આ કાઢતા મને નથી આવડતું. 94 કેવું પડે મને કાઢવાના. મારા નંબર એક જ છે અને ગાડીમાં ફોટો પાડી લેજો બધા, બરોબર ને? પણ 3થી 6, 1000 જણાને એક જણાને દેવાની છૂટી. મારે 2 લાખથી ઉપર ખેડૂત છે. સમજી ગયા? યુનિવર્સિટીમાં નથી એટલા મારા કને એકલા છે. હકીકત કહું, કેમ કે મને તો કાંઈ બીજો વિષય છે જ નહીં. રોટલા ખાવું પીવું મોજ કરવું, ઘરમાં જ પડ્યો હું. 22-24 જણા ઘરમાં જઈ આજે આને ભેગો રમવું એટલે મોબાઈલ નાખી દો કરો. બાપા ભેગા રમતા એ મોજ છે ને. હે, તમને કેમ લાગે? એટલે જ કહું છું, આપણે બે જણા જઈને સ્વર્ગમાં જીવી રહ્યા, કાંઈ નહીં, વાણા નથી પડે. આ તો જીવડો પગને ખાઈ ગયો, પછી ડાયાબિટીસ થઈ ગઈ હતી. જીવડો અહીંથી જમી ગયો તારો જોઈ ડાયાબિટીસ થઈ ગયો. લીમડાની છોટી 6 મહિના પીધી, ડાયાબિટીસ બગાડી દીધી. સમજી ગયા ને? પાણીપુરી ખાતો નથી. એટલે આ બધું જીવન જે છે ને, પછી છેડે તમે માર્કેટ માટે વિચારો, સમજી ગયા ને? મારી એક એક બોટલ ઉપર મારો ફોટો ને ભૂડિયા, ભૂડિયા અમારું સરનેમ છે, ભૂડિયા અમારું સરનેમ છે. હું વેકરિયાનો જમાઈ છે. કોઈ વેકરિયામાં? હે? આ નકરા દો મને.
સાહેબ જ વેકરિયા.
મોજ કરો, મોજ. હે? એમ? વાહ, thank you ભાઈ. તમારા હરા પરિવાર. કહેવાનો વિષય કે આ બધું જીવનમાં આપણું ખેતી જે છે ને રાજા છે. તમે ડ્રીપ ઇરિગેશન, ગાય આધારિત કૃષિ અને સારી રીતે તમે એની પેકિંગ કરો. અને મેં તમને કારખાનું બતાવ્યું, કારખાનું તો કોઈ ભારતમાં નહીં કરી શકે. મોદી સાહેબને મેં 2011માં કહી દીધું, સીએમ હતા ત્યારે નવસારીમાં. મેં કીધું, મને 10 રૂપિયા મળે ને એટલે હાલે એટલે કોઈ આને કોમ્પિટિશનમાં થાય પણ નથી. મારી 12 દુકાનો, આ 12મી આ પરમ દિવસે સોમવારના રક્ષાબંધનના બોલેરી મહેસાણા. બાપાનો ભુડિયાનો ફોટો દેખશો એટલે ખબર પડી જાય આ માલ બાપાનો છે એ. બાકી નહીં હોય, બાકી ડુપ્લિકેટની દુનિયા પણ હજી કરી કોઈ નથી. અને આ વસ્તુને આજે 47 આઈટમ છે અમારી પાસે, બરોબર ને? કોઈ એસસ કલર ને ફિઝિયોરિટી આ ચીજમાં નથી. હમણાં જ હું દિલ્હીની કાલે જ બેઠક કરી, દિલ્હી આવતા દિવસોમાં હું દિલ્હી મારી માર્કેટ કરું. સુરતમાં ગયો તો સુરતમાં મળત નથી. આજ ગેલપ હોટલ લીમડી હાઈવેમાં રાજકોટ હાઈવેમાં
છે.
એ અમારી વાત. હા, પછી અમદાવાદમાં એક જ દુકાનવાળો છે, હોટલવાળો છે, પણ એની છ હોટલ છે, બધો જ ભુડિયાનો માલ.
એક સુરેન્દ્રનગરમાં છે.
હા, સુરેન્દ્રનગર. એટલે એ આ છોકરા કરતા હોય અને મોજ કરે આ તો. સમજી ગયા ને? પૈસા કમાવા હોય તો ભરોસો વેલજી બાપાનો કરજો, એટલું જ કહું છું. સમજી ગયા ને? તમારા ઘરે બૈરાને સમજાવી લેજો અને એગ્રોની દુકાને આજથી બંધ કરી દેજો જવાનું. નકર તો શું છે કે એ એનું જવાબદારી જુદી છે અને તમારી જુદી છે. એટલે એ પાછું માં ખોઈ લેશે આમાં મગજમાં, તમે આ કરો એમ. હવે આ એગ્રોની દુકાને બેઠો જ નથી. મારા છોરા હજી નતા કહેતા બેઠા. ભાઈબંધો તારે વાડી વાળા બેસે જ કેમ? સવારે બેસે તમાકુ વાળા. તમાકુ નથી ખાતા ને બધા ડાયા છો ને, કઈ ખાજો જ નહીં, બરોબર ને? હરામનું ખાવું નહીં, ડુંગળી ખાજો જેટલી ખપે એટલી, માંદાય નહીં પડો. સમજી ગયા ને? એક વાટકો બપોર રોજ ખપે મને, બાજરીના રોટલા ભેગો. કાંઈ નહીં, ગોળ ને રોટલો ખાઈ લો. એટલે જીવન છે ને, જીવન જીવા જેવું છે. એટલે તે કહું છું કે ખેડૂતના દીકરા ભણી અને પછી અંદર આવે. અમારા કચ્છની અંદર છેલ્લી વાત કરું કે કચ્છની અંદર એક ખેડૂત આપઘાત નથી કરતો, એમાં હું જવાબદાર છું વ્યક્તિગત. હું ભારતીય કિસાન સંઘનો જિલ્લાનો પ્રેસિડેન્ટ 10 વર્ષ.